નમસ્કાર, Gujarat Digital classમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે નવા વીડિયો સાથે તમારી સમક્ષ આવી ગયા છે અને આજે આપણે ધોરણ અગિયારની જીસીઆરટીનું અભ્યાસ કરીને ઇતિહાસ જાણવાના સાધનો છે તેની આપણે ચર્ચા કરવાના છે. ગયા વિડીયોની અંદર ધોરણ છની અંદર જે ઇતિહાસ જાણવાના સાધનો આપેલા છે તેની આપણે ચર્ચા કરી હતી. હવે ધોરણ અગિયારની આખો પાઠનો અભ્યાસ કર્યો, એમાંથી ખૂબ મહત્વના પ્રશ્નો કાઢ્યા છે જે તમારી આવનારી પોલીસ કોન્સ્ટેબલ છે, તલાટી જુનિયર ક્લાર્કની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. જો આપણી ચેનલ પર નવા હોય તો વિડીયોને જે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ડાઉટફુલ એવું કંઈ લાગે તો આપણે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, જેનો રિપ્લાય આપણને આપણે ચોક પૂરેપૂરો પ્રયત્ન કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો પ્રથમ સવાલ છે કે અર્લી હિસ્ટોરી ઓફ ઇન્ડિયા નામનું પુસ્તક કોણે લખ્યું હતું? Okay, Early History of India નામનું પુસ્તક કોણે લખ્યું હતું? તો આનો રાઈટ આન્સર આવશે સી, વિન્સ્ટન આર્થર સ્મિથ. ત્યારબાદ બીજા સવાલ તરફ આગળ વધીએ. ઉત્તર પશ્ચિમ ભારતમાંથી મળી આવેલા શિલાલેખોની લિપિ કઈ છે? તો ઉત્તર પશ્ચિમ ભારતમાંથી મળી આવેલા શિલાલેખોની લિપિ ખરોષ્ઠી લિપિ જોવા મળે છે. ઓકે, કઈ લિપિ છે? ખરોષ્ઠી લિપિ. ત્યારબાદ આગળ જોઈએ, મેગેસ્થનીસે ભારત વિશે કયો ગ્રંથ રચ્યો હતો? તો મેગેસ્થનીસે ભારત વિશે ઇન્ડિકા નામનો ગ્રંથ રચ્યો હતો. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પંચમાર્ક સિક્કાઓ કઈ ધાતુમાંથી બનાવવામાં આવ્યા હતા? તો પંચમાર્કના સિક્કાઓ એ ચાંદી અને તાંબુની ધાતુમાંથી બનાવવામાં આવતા હતા. ત્યારબાદ આગળ જોઈએ, સંસ્કૃત વ્યાકરણનો સૌથી પ્રાચીન અને પ્રથમ મહત્વપૂર્ણ ગ્રંથ કયો ગણાય છે? તો એ પ્રથમ અને મહત્વપૂર્ણ ગ્રંથ એ આપણો અષ્ટાધ્યાયી જોવા મળે છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, આર્યોની ધાર્મિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક માહિતી કયા વેદમાં જોવા મળે છે? તો આર્યોની જે ધાર્મિક, સાંસ્કૃતિક તમામ માહિતી આપણા ઋગ્વેદની અંદર જોવા મળે છે. ત્યારબાદ સવાલ નંબર સાત, બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમો કયા સાહિત્યમાં સમાવેશ થાય છે? તો રાઈટ આન્સર આવશે વિનય પિટક. વિદ્યાર્થી મિત્રો, અહીંયા થોડી ઘણી હું ડીપમાં બીજા સવાલોની ચર્ચા કરું કે ધર્મની વાત આવી છે એટલે કે બૌદ્ધ ધર્મ. બૌદ્ધ ધર્મના ગ્રંથોને આપણે ત્રિપિટક તરીકે ઓળખીએ છીએ. ત્રિપિટકમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો એક સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ પિટક. અભિધમ પિટકનો સમાવેશ થાય છે. ઓકે, જેમાં અહીંયા બૌદ્ધ સાધુ અને સાધ્વીઓના નિયમોની વાત જો થાય તો એ વિનય પિટકમાં જોવા મળશે.
અને એવી જ રીતે જૈન ધર્મની જ્યારે વાત આવે તો જૈન ધર્મના ધર્મગ્રંથને આપણે આગમ ગ્રંથો તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો અહીંયા તમારા ચાર એક સવાલ કન્ફ્યુઝવાળા ક્લિયર થયા. આઠમા સવાલ તરફ આગળ વધીએ. અશોકના શિલાલેખની લિપિ ક્યારે ઉકેલવામાં આવી હતી? તો ઈસવીસન અઢારસો ને સાડત્રીસમાં એની લિપિ ઉકેલવામાં આવી હતી. નવમા સવાલ તરફ આગળ વધીએ. હર્ષચરિત ગ્રંથની રચના કોણે કરી હતી? તો હર્ષચરિત ગ્રંથની રચના રાજકવિ બાણભટ્ટે કરી હતી. હર્ષચરિતના હર્ષચરિત ગ્રંથ છે, પરંતુ રાજા હર્ષના રાજકવિનું નામ જણાવો તો એમના રાજકવિ પણ બાણભટ્ટ હતા, એટલે અહીંયા ક્લિયર થઈ જાય. આગળ જોઈએ દસમો સવાલ, ભારતનો પ્રાચીન પ્રાચીન ભારતનો ઇતિહાસ અને સંસ્કૃત જાણવા માટે કઈ સંસ્થા સ્થાપવામાં આવી હતી? તો આપણા ભારત દેશનો ઇતિહાસ જાણવા માટે અને સંસ્કૃતિ જાણવા માટે બેંગ royal Asiatic society of બેંગોલની સ્થાપના કરો. બેંગોલ યાદ રાખશો એટલે નોર્મલી તમને રોયલ એશિયાટિક સોસાયટી ઓફ યાદ રહી જશે. ત્યારબાદ અગિયારમો સવાલ, ખરોષ્ઠી લિપિ કઈ રીતે લખવામાં આવે છે? તો ખરોષ્ઠી લિપિ જે જમણેથી ડાબે તરફ લખવામાં આવે છે. બારમો સવાલ જોઈએ, અફઘાનિસ્તાનમાંથી મળી આવેલા શિલાલેખો કઈ લિપિમાં લખાયેલા છે? તો અફઘાનિસ્તાનમાંથી મળી આવેલા શિલાલેખો આરામી અને ગ્રીક લિપિમાં લખાયેલા જોવા મળે છે. તેરમો સવાલ, બોરોબુદરનું મંદિર કઈ સદીમાં બંધાયેલું હોવાનું મનાય છે? તો એનો રાઈટ આન્સર આવશે ઈસવીસન નવમી સદીમાં જોવા મળે છે. ત્યારબાદ ચૌદમો સવાલ, પંચમાર્ક સિક્કાઓનો સમયગાળો કયો ગણવામાં આવે છે? તો પંચમાર્કના સિક્કાનો સમયગાળો ઈસવીસન પૂર્વે પાંચમી સદી, ઈસવીસન પૂર્વે પાંચમી સદી. પંચમાર્કના સિક્કા કઈ ધાતુમાંથી? તો ચાંદુ ચાંદી અને તાંબુ, ચાંદી અને તાંબુ, આગળ જોયું એ પ્રમાણે. પંદરમો સવાલ, અશોકના શિલાલેખ કઈ ભાષામાં લખાયેલા જોવા મળે છે? તો અશોકના શિલાલેખ પાલી ભાષામાં જોવા મળે છે, પાલી ભાષામાં જોવા મળે છે. આગળનો સવાલ, રાજકવિ બાણભટ્ટ કયા રાજાના દરબારમાં હતા? તો રાજકવિ બાણભટ્ટ જે હતા એ સમ્રાટ હર્ષ રાજા છે એમના સમયમાં હતા. સત્તરમો સવાલ, રાજતરંગિણી નામનો ગ્રંથ ક્યારે લખાયો હોવાનું મનાય છે? તો રાજતરંગિણી નામનો ગ્રંથ ઈસવીસન બારમી સદીમાં લખાયેલો હોવાય હોવાનું ગણાય છે. પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ કયો ગણાય છે? તો મનુસ્મૃતિ એનો રાઈટ આન્સર આવશે. ઓગણીસમો સવાલ, અષ્ટાધ્યાયી નામનો સૌથી પ્રાચીન અને પ્રથમ વ્યાકરણ ગ્રંથ કોણે લખેલો છે? તો અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ આપણા મહાન એવા કવિ પાણિનીએ લખેલો છે.
ઉત્તર વૈદિક કાળ મોટે ભાગે કયા વર્ષ સુધીનો ગણાય છે? તો ઉત્તર વૈદિક કાળ મોટે ભાગે ઈસવીસન પૂર્વે છસો વર્ષ સુધીનો ગણાય છે. ભારતની પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલા કિલોમીટર જોવા મળે છે? તો ભારતની પૂર્વ અને પશ્ચિમની લંબાઈ ઓગણત્રીસો તેત્રીસ કિલોમીટર, જ્યારે ઉત્તર અને દક્ષિણની લંબાઈ બત્રીસો ને ચૌદ કિલોમીટર જોવા મળે છે. કાશ્મીરનો ઇતિહાસ કયા ગ્રંથમાં લખાયો છે? તો કાશ્મીરનો ઇતિહાસ રાજતરંગિણી નામના ગ્રંથમાં લખાયેલો છે. ઋગ્વેદ કયા સમયમાં લખાયું હોવાનું માનવામાં આવે છે? તો ઋગ્વેદ ઈસવીસન પૂર્વે પંદરસોથી ઈસવીસન પૂર્વે એક હજારમાં લખાયેલું હોવાનું માનવામાં આવી રહ્યું છે. એહોલ અભિલેખ કોણે બંધાવ્યો હતો? તો એહોલ અભિલેખ જે છે એ ચાલુક્ય વંશના રાજા પુલકેશી બીજા દ્વારા બનાવવામાં આવ્યો હતો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળ જોઈએ. એશિયા માઇનોર એટલે કે તુર્કીમાં આવેલ બિગઝકોઈ નામના સ્થળેથી ઈસવીસન પૂર્વે ચૌદસોનો અભિલેખમાં શેનો ઉલ્લેખ જોવા મળે છે? તો એમાં દેવ જે દેવતાઓ છે, વૈદિક દેવતાઓ છે, એમની નોંધ જે આ ગ્રંથમાં અથવા તો અભિલેખમાં અભિલેખમાં જોવા મળે છે. અભિલેખનો મતલબ એવો છે વિદ્યાર્થી મિત્રો કે જે પથ્થર પર કોતરવામાં આવે એને અભિલેખ કહેવામાં આવે છે અને જે કંઈ માહિતી આપણને મળતી હોય છે. તો પચીસ સવાલ તમને કેવા લાગ્યા? વીડિયો તમને કેવો લાગ્યો? તમને ખરેખર જો મજા આવતી હોય તો આપણા વિડીયોને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મેક્સિમમ તમારા મિત્રોને શેર કરો. અને ખૂબ જ એવી મહત્ત્વની હું તમને વાત કરવા માગું છું કે તમને જો ખરેખર લાગે કે નહીં કન્ટેન્ટ સારું મળી રહ્યું છે તો કોમેન્ટમાં મને જણાવજો કે સાહેબ બહુ સારું છે, બહુ સરસ ભણાવી રહ્યા છો, બહુ સારું કન્ટેન્ટ આપી રહ્યા છો. તો આપણે આ વીડિયો ધોરણ છથી લઈને બાર સુધી તમને આપવાના જ છે, તો બરાબર. અને બીજી એક વાત કરી દઉં, ધોરણ છનો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં હું એને મૂકી દઉં છું લિંક, જેથી કરીને તમને એ વીડિયો પણ જોવા મળે. આ બંને વીડિયો ધોરણ છની જીસીઆરટીનો પ્રથમ પાઠનો તમે વીડિયો જોશો, તદુપરાંત ધોરણ અગિયારની જીસીઆરટીનો પ્રથમ યુનિટનો તમે વીડિયો જોશો. આ બંને પચીસ પચીસ સવાલ એટલે કે પચાસ સવાલ ભેગા કરીને પચાસે પચાસ સવાલ ગોખી મારશો તો આ ભારતના ઇતિહાસ જાણવાના સાધનોમાંથી જે કોઈ પ્રશ્ન આવશે ને તો એની હંડ્રેડ પર્સન્ટ સો ટકા ગેરંટી હું આપું છું, સો ટકા ગેરંટી આપે આપીએ છીએ કે ભાઈ એમાંથી કોઈ બાર સવાલ જાય નહીં. ઓકે, તો હવે આપણે નવા વીડિયો નવા ટોપિક સાથે મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.